આ ભાઈ ભેરો કેમ બાતો બાતો?
એ હવે આ મના કરો જઈ અમારો.
આઈ આઈ પાછો પાછો.
લે.
પાસા દે પાસા.
રાજે.
5
ને કે હરાડી ખાઈ જાય.
આ તમે પછી
એ હવારી ભાઈ હાઠી ઉઘડે ભાવી મારી. એ હાઠી ઉઘડે પર ભાવી.
150.
એ ઢુકડા થાવ ઢુકડા. આ બીજો રાઉન્ડ આવવા માંડ્યો.
ધો ધો દેવા એમ.
કેવો પાંચા? આના સામે લાઈટ રાખ. કેવો હે રસ?
એ રસ ભારે ઘાટો હપરો.
નેચરલ છે ને?
હા હા.
કયા આંબાનો હે?
આ ફૂલબીનો.
મનો જજો.
મનો તારો વાહે.
બાબા કેવો છે રસ? હે?
જાઓ ભાઈ. આ ભેંસ હતા આ બોલાઈ ભાગી જાય.
મના ઢુકડા મના. અહીંયા અહીંયા અહીંયા. ઢુકડા ઢુકડા.
આલી બની ગયા.
લે હાલ લે. એ ઢુકડા ઉતારે એટલે હફરા વીડિયા બીડિયા ઉતરે.
અરે વિડિયા અમારે મારે ભલે નહીં ઉતાર ભાઈ. અમે અમારો ઝાલીને બેઠા હી.
અહીંયા લે અહીંયા અહીંયા ઢુકડો બે ઢુકડો.
હા દેવા દે.
લાડો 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 ફરક લાગે.
આલા મારા ખાલે મારા આલા. એ મારા ઉરા ફરા ઉરા ઉરા.
કેવો હે મના? હે? હે?
એ મના.
ભાઈ ખાર ઠોકર છે.
મારી રહ્યા ને.
એ મના. તમે તો ગાડ જાય.
વજા કેવો હે રસ? કેવો વજા?
રસ્તા પહેલે નંબર.
ઘા ના કરતા હજી.
હા એ મારા દીકરા સાહેબ અમે ગામના ગયા. મને ભેદું એકાદો ડે તો
કાના એ કાના બે ઊભો થા. બે મારી શેઠે લેતો.
પેલા નાખજો ને.
લઈ લઈ લે ઢબડો લીધો.
એ નંબર ને પેલા.
એ રવા પાછા ઘા ના કરતો. અને ના સહેજી ઘણો હે.
હા તો પૂરું થઈ ગયું.
તારો ઝાલે પાછા તારો ઝાલે.
બીજો ને બીજો 15 કિલા.
જરા ઝાલન તો હે.
વાહ. 15 કિલા બીજો ને કે નીલું
એ ઝાલન લ્યો.
ઝાલે જાય છૂટી ને જાય તો પરો. જગા તો તારી બે બે યુટ્યુબ પર ઠોકી નડતો એની માની.
ના ઇન્સ્ટાગ્રામ
ફૂટી જવાનું.
હા કેટલા બાકી તમે?
લદા કેવો છે? હે?
જગા ગલા.
અહીંયા આવ્યો નહીં કાંઈ.
ગલા
ઉપર હું આ તને પીલું પતંગ.
શું આ 20 લમ
આને કે ભેરા લઈ જવાય દે. ના ના, રસ સારો યાર. આ લસ દે ભાઈ, લસ.
ગોજા તો
એ ભાઈ, આમાં લસ આવા
એ નજરી ગયો તારે જરિયા.
આ મના અમે લાઈટ કર. શું કબે મના?
લસ આવા છે.
એ માલા લે લે.
આવા જો, આવા જો ભાઈ, આવા જો.
પેલી રાતી નહીં માના.
એ કે થઈ ગઈ
હવારે લે બાથરૂમ એક ઉભો મારતા ને અડક્યા
એક ઉપર.
એ બાથરૂમ બતાવવાલા દીધો ના જા અને કે આડી બધું બાથરૂમ કદી જાય હો.
એ માના.
હા, ધોકો મિલે બબે બાથરૂમ ગયા તો હજી વાર રહી અને કે આ બાથરૂમ જાય ને તો ઉભા નહીં થાય, બીજો મરી જાય વાત થઈ.
ના, એમ તો વાંધો નહીં. કાં ઢુકડો, કાં ઢુકડો એટલે વાંધો જ નહીં.
ના ના, બાથરૂમ ના.
એ માના.
હા.
એટલે કાં છે પોતા બધા હજી પડી જાય હજી.
ગલા રહેવા દેજો, ઘા ન કરતા.
પાછા આવો થઈને હું એ કે ઘા નગર શું કરે ચાલી ઉપર જાય.
હા, ભલા થયો મારા બાપ, ભલો થયો.
એ એ એ પાછા ઢમ લઈ આવ ઢમ.
ના ના, હજી પીવાનો નહીં ફૂટે, જામ પડે.
જામ જામ.
જગ્યા પૂરી ઉપર છે. આપણે ઝપડે ના હોય, સેલો જ નહીં આવે.
હવે મસે જરાક રોમણો ફેરવી એમ
એને ડગો નથી થતો ને, એને ડગો નથી થતો.
બેઠા છીએ, આમાં ફેરી જાઓ. ફેરી આ પછી આવજો.
હા બાબા.
એક અવતાર ભરી જાય.
એક એક લે માલા.
મના.
એક એક કાક મલા.
એ મલા.
એક લે, એક લે, એક લે, એક લે, એક લે. લે માલા, એક લે, એક લે.
એકલો એકલો એકલો. પાછા ઉનાળે પોર ઉનાળે કેરી રસ આવશે.
કેવો છે લતા?
એ ગોલાને દો, ગોલાને દો.
એ માલા.
ગોલા પાણી ગોલા દો.
ફેરે તો સન્યા સન્ના.
ભવલા.
ના ના, વચ્ચે ઘણો લઈ જાઓ, લઈ જાઓ વચ્ચે હે ઘણો.
માનંદે માનંદે માનંદે.
પાંચાને બરાબર પાંચાને.
બે પીજો તો.
એક
આને દે એ ભાઈ.
એની મને વાર શેરી ન પડતો.
એ કાંઈ ના થાય.
મના.
બોલો બોલો.
મારા લસ લઈ.
રસનું ધૂપ ના કર્યું તે?
લે લે પાછા.
રસનું ધૂપ કરવાનું તો એ.
કેનો નામ? કેનો નામ લઈને?
એની મને આ તમે ગલાની ના જારે પર એ આગે 500 લેવાના.
50 રૂપિયાની વાત છે ભાઈ.
એ 50 માં તમે મોઘા પર જો ભાઈ.
હા, ગલા નાખી દઉં ભાઈ.
અરે ગલા મને.
બસ બસ. અરે આ ઢોરો છો.
આ ના કઈ આ રોના દેવ રે. આ પ્રદીપભાઈ.
અરે આ અમે જાલી ઉભા, અમારું કામ કરો.
અમે જાલી ઉભા હોજો.
રાયમલ ઘણો ના થઈ જાય.
બસ બસ.
ના ના, ઘણો ઘણો ઘણો.
ના ના, ઘણો 10 15 ગલાડા 20 ગલાડા.
હા હા, બાકી બે.
કેટલા ભોગ્યો મના? હે?
હા, કે ધર શીખે.
મજા આવી ગઈ ને?
હા, મજા આવી ગઈ.
પાછા તને?
આ કયો 20 મો કે 21 મો કલાક કયો કલાક?
કાનાને પૂછા કર, કાનાને.
કયો હે?
આ જગા, આ જગા.
હા.
આ કાનાને પૂછા કર.
કાના, તે કેટલા લીધા કાના? તે કેટલા પીધા? 10.
બે બે.
રાયમલ તે?
બે બે ભાઈ.
તો આણે કેમ 20 પીધા?
વાગડી આઈ.
સોરાના હે, સોરાના.
જો જો જો, હજી મુશ્કેલ ચડાવે, હજી તો ત્રણ ચાર ચાલે એમ.
એ વાના ને યા બાના ને.
હમ.
લે માના હો લે.
હાલો હાલો.
ડાયા સામે લાઈટ કર.
એને ભરતા, એને ભરતા.
કેવો ડાયા દેવા રસ કેવો સારો છે?
જલસા દીપડે ભાઈ. અરે રોને પીને હવે હું ધણી જો. બીજે બને. ને રે રામ આપે રે જા રામ. તું જા લગી પર જા. તું ધાણી ઉભો તારો.
અરે શેરી ને પડે બીજો તો નહીં.